વડોદરાના આજવા રોડ પર આવેલા ફાતેમાં કોમ્પ્લેક્સ પાછળ પાછળના બે દિવસથી પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે. વડોદરા કોર્પોરેશન દ્વારા આ વિસ્તારની લાઇન ખોદીને જતા રહ્યા છે, જેને લઈને લોકોને પાણીની સમસ્યા સર્જાઈ છે. આ વિસ્તારમાં છેલ્લા બે દિવસથી પાણી આવ્યું નથી, જેથી સ્થાનિકોને પાલિકાનું વોટર ટેન્ક મંગાવવું પડે છે. ફાયરનું વોટર ટેન્ક આવતા ટાંકીમાંથી પાણી કાઢવા માટે પાઇપોનો વણઝાર લાગી જાય છે. કાળઝાળ ગરમીમાં લોકોને પાણીની સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.